સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ દ્વારા મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ-4નું ભવ્ય આયોજન કરાયું. સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ રાજ્ય કક્ષા દ્વારા આગામી 15થી 17 માર્ચ દરમિયાન અમદાવાદ ખાતે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ-4નું ભવ્ય આયોજન કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હસ્તે આ સમિટનું ઉદ્ઘાટન થશે. 3 દિવસ સુધી ચાલનાર આ મહાસંમેલનમાં લાખોની સંખ્યામાં બ્રાહ્મણ સમાજના લોકો હાજરી આપશે અને બ્રહ્મના યુવાનો માટે રોજગારીની તકો ઊભી થશે. આ સમિટનો હેતુ બ્રાહ્મણ સમાજના યુવાનોને બિઝનેસ અને રોજગાર ક્ષેત્રે પ્રોત્સાહન આપવાનો છે. ઉદ્યોગપતિઓ, રોકાણકારો અને નોકરિયાતો માટે આ સમિટ એક અનન્ય અવસર સાબિત થશે. બિઝનેસ નેટવર્કિંગ, સ્ટાર્ટઅપ્સ માટે નવી તકો અહીં મળશે અને ઉદ્યોગ સંધાન વિશે માર્ગદર્શન જેવા વિષયો પર વિવિધ સત્રોનું આયોજન કરવામાં આવશે. આ સમિટ માટેની તૈયારી અને વ્યવસ્થાની રૂપરેખા અંગે ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં મહેશ પંડ્યા, કેતન ગોર અને તેમની ટીમે સમિટની વિશેષતાઓ અંગે માહિતી આપી હતી. સમિટમાં વિવિધ ઉદ્યોગકારો, રોકાણકારો અને સ્ટાર્ટઅપના નિષ્ણાંતો પોતાના અનુભવો વહેંચશે, જેનાથી બ્રાહ્મણ યુવાનોને પ્રગતિના નવા માર્ગો મળશે. આ મહાસંમેલન ન કેવલ ગુજરાતમાં પણ દેશભરમાં બ્રાહ્મણ સમાજના અર્થતંત્ર અને રોજગાર માટે સકારાત્મક પરિણામો લાવશે.
જય પરશુરામ, હર હર મહાદેવ. હું મહેશ પંડ્યા, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના મંત્રી અને પ્રભારી, અમારા બ્રહ્મ અગ્રણી કેતનભાઈ ગોર અને શ્રી ડૉક્ટર શૈલેષભાઈ જોશી, આજે ભુજના સર્કિટ હાઉસ ખાતે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા બિઝનેસ સમિટનું જે ચોથી અમારી બિઝનેસ સમિટ છે, એના ભવ્ય આયોજન માટેની આ પ્રચાર પ્રસાર માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ બિઝનેસ સમિટ 1, 2 ને 3ની ભવ્ય સફળતા બાદ ચોથી બિઝનેસ સમિટ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર 300 જેટલા સ્ટોલ રાખવામાં આવશે અને બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓને પગભર થાય એના માટે B2B એટલે કે દરેકને પર્સનલ મિટિંગ કરવામાં આવશે બિઝનેસથી બિઝનેસની, B2C કરવામાં આવશે એટલે બિઝનેસથી ડાયરેક્ટ કંપનીઓ સાથેની મિટિંગ કરવામાં આવશે. અને 3 દિવસના આયોજનમાં પ્રથમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના અલગ અલગ મંત્રીઓ, રાજકીય અગ્રણીઓ અને દરેક પાર્ટીના દરેક પ્રતિનિધિઓ પણ સામેલ રહેશે. સાથે સાથે સંતો અને મહંતો જે આપણા પૂજનીય છે એમને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે અને દરેકે દરેક સમાજના વરિષ્ઠ આગેવાનોને પણ આની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. 3 દિવસના કાર્યક્રમમાં પ્રથમ દિવસે આ સન્માનની એનો કાર્યક્રમ છે. બીજા દિવસે એટલે કે 16 તારીખના લગ્ન મેળાપક એનું જ આયોજન છે અને ત્રીજા દિવસે સંતો મહંતોના સન્માન અને એના સાથે સાથે બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો અને કાર્યક્રમના સમાપનની વિધિ કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર.
સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.